સર્વે હરિભક્તોને જય સ્વામિનારાયણ. એક વખત એકાદશીના પવિત્ર દિવસે પિતા ધર્મદેવ તથા મામા વશરામ તિવારી શ્રવણ તલાવડીએ સ્નાન કરવા જવા તૈયાર થયા. ઘનશ્યામ પણ એમની સાથે ચાલ્યા. તલાવડીએ આવી ભગવાનને સંભારી સવે સ્નાન કર્યું. તલાવડીને કાંઠે વડ નીચે એક બાવો આસન જમાવીને બેઠો હતો અને તેમની પાસે ત્રણ ચાર સુરદાસ પણ બેઠા હતા. તેઓ બાવાજીને આજીજી કરતા હતા કે કૃપા કરીને અમને દેખતા કરો, અમે તમારો આભાર જિંદગીભર નહીં ભૂલીએ. તો બાવો કે કે પહેલાં પૈસા લાવો તો હું તમારે તો મારી વિદ્યા અજમાવું. તો અંધોએ એવું કહ્યું કે અમે તો આંધળા, અમારી પાસે ક્યાંથી પૈસા હોય બાપુ. સુરદાસો ભગવાનને ઘા નાખતા કહેતા હતા કે હે પ્રભુ, તમારે ઘેર આવો ન્યાય, અમે આંધળા પૈસા ક્યાંથી લાવીએ, ખાવા જોગું પણ અમને માંડ માંડ મળે છે. તો અંધોને કકળતા દેખી ધર્મદેવના દિલમાં દયા આવી, પણ પોતે તો એમાં કરે પણ શું, એટલે છેટા ઊભા રહી અને જોતા હતા. તો પિતાજીના મોં ઉપર દયાભાવ દેખી ઘનશ્યામ બોલ્યા કે પિતાજી, આંધળા જો દેખતા થાય તો કેવા સુખિયા થઈ જાય, તો તો બિચારાઓનો ભવ જ સુધરી જાય, પણ એ ક્યાંથી બને? ધર્મદેવે દયા દર્શાવતા કીધું, ચાલો ને આપણે એમની પાસે જઈને સાંત્વના આપી. આમ ઘનશ્યામ પિતા અને મામાની સાથે મામાની સાથે અંધો પાસે આવ્યા અને બાવાજીએ તમને દેખતા ન કર્યા? આવું ઘનશ્યામ પૂછે છે. અમે તો એને ઘણી વિનંતીઓ કરી, પણ પૈસાના ભૂખાએ બાવાએ અમારી એકેય વાત ન સાંભળી. આ બાવો કંઈ જંતર મંતર કરે છે, કોઈકનું પાધરું પડી જાય છે, પણ પૈસા તો બહુ લે છે. અમે તો આંધળા, પેટ પૂરતું ખાવા માંડ માંડ મળે છે, ત્યાં પૈસા ક્યાંથી હોય? એક અંધે આપવીતી જણાવતા કહ્યું. અંધોની વેદનાથી દ્રવિત થયેલા ઘનશ્યામે કહ્યું કે એ બાવો શું દેખતા કરશે, ચાલો અમે તમને દેખતા કરીએ. આમ કહી અને અંધોની આંખો પર પોતાનો કોમળ હાથ ફેરવ્યો. ત્યાં તો અંધોની આંખમાં વિજયનો ઝબકારો થાય એમ પ્રકાશ રેલાયો અને દ્રષ્ટિ આવી ગઈ. એ તો આભા બની એકમેકને નિહાળવા લાગ્યા. એમના હર્ષનો કોઈ પાર ન રહ્યો. ઊભા થઈને ઘનશ્યામના ચરણમાં ઢળી પડ્યા. ગળગળા થઈને કહેવા લાગ્યા કે તમે અમારા પર અનહદ કૃપા કરી છે, આપ સાક્ષાત ભગવાન છો, આપના દર્શનથી અમે આજે ધન્ય બન્યા છીએ. આ બધું નિહાળી લોકો ભેગા થઈ ગયા. ખુદ બાવો પણ આ જોઈને નવાઈ પામ્યો અને ઘનશ્યામે કહ્યું કે હવે ભગવાનના દર્શન કરજો અને જાત મહેનત કરીને કમાઈને ખાજો, ભીખ માગશો નહીં અને આંખોથી કોઈ કંઈ પાપ કરશો નહીં. દૂર બેઠેલો બાવો આ બધું જોઈને આશ્ચર્ય પામી ગયો અને ત્યાંથી શરમનો માર્યો ભાગી ગયો. તો આવા આપણા મહારાજ દયાળુ છે. જય સ્વામિનારાયણ.